સારી વાવણી કરજો ને આખી જિંદગી હા ભરવાનું રહે.
અમે ડબ્બા હારવા.
હાલો, મારી મમ્મી અહીં મુહૂર્ત કરી દીધું. લ્યો વાવો હવે. લાઈટ આવી ગઈ ને એ તો જલસો માંડ્યો.
બાપુ તો અધૂરું મમ્મી ભાગી આવ્યા.
નાસ્તો કરી વાવણી ઉપર છે ને. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે 8:30 વાગે ગયા અને બસ કામ કરી લીધું ને આજ છે ને વહેલા વહેલા નેવરા થઈ ગયા. આજ અમારે કરવાની છે વાવણી. કાલે છે ને બપોર પછી હાલી હું તો તે બપોર પછી જા કટકી વાવી દીધી અને અટાણે પેલા ખેતરમાં હે વાવવાનું. અને દિશાબેન આવી પાણી.
ને માથે આવ્યો મેં.
હા, મેં ચાલુ છે. ઠાક એવું બધું હાલે. અને બસ જો હમણાં તો હે ને વાવણીમાં થોડા થોડી બે દી થાહે. અને હંસાબેન જો અટાણામાં ગામમાંથી આવતા રહ્યા. એ પણ ભાગનો કોથળો દિશાએ મગ્યો લાગે ને. જો એટલો બધો ભાગ દિશાએ મગ્યો. હતાર જે નકર મરે ગઈ માન લેજે આજ તું. એટલું એટલું ખા પછી રોટલો નથી ખાતી. હંસાબેન આમ કામ ગામમાંથી બકાલું. તો હાલો એવું બધું હાલે અને એવું કરવાની છે વાવણી. મને બેગ દાળ દેતા જજો લીમડાની, મારે કરવાના છે દાળ ભાત.
બધા મિત્રો રામ રામ, સીતારામ, જય માતાજી. જો ઘણા ટાઈમ પહેલા બ્લોગ્સ મેં સ્ટાર્ટ કર્યો તો છે ને વાવણી છે આજે. તમારો વિશાલભાઈ આવી ગયા, મોહિયા આવી ગયો વાવણી ને બધું. આ કાલે આ ખેતર વાવ્યું ને આજ મોટું ખેતર વાવવાનું છે.
મોરી તો આજ મેન છે. કાલે બપોર પછી બપોર પછી કાલે આ વાવ દીધું હતું કે ને.
મેન મુહૂર્ત છે આજ.
ના વિશાલભાઈ વરહો વરી ને હહરાન ઘેર હોય, ફોન કરે ને તેડાવા પડે.
વાવવાના નહીં આવે કે?
વાવણી હોય ને તો ત્યાં વાવણી કરાવી જાય પહેલા, પછી કે અહીં ભલી વાહ રહી જાય.
હા, પરવા એવું થયું હતું. અવારે ફોન હવારના ચાલુ હતા તાર આવ્યા. અજીતભાઈ તો જો કાલો ના હે.
કાલ ના હોય એમને વવરાવીને જ જવું આપણે.
ખાવ હાલો તો કરી દેવું ને ચાલુ. દીસુ તારે રસોઈ બનાવવાની છે.
ડબ્બા હારવાન છે, ડબ્બા હારવાન છે. જો અજીત કાકા એમ કીધું કે વાઈમાં નાખ દે.
ડબ્બા હારવા. કામ ન કરે તો વાઈમાં જ નાખવી પડે હજી.
કામ ન કરતા ભાઈ નાખ દે, ફાઇનલ છે, પાકું જ છે.
આપણી કરિયાર ઓછો કરવો.
હા.
તો જો બી ભેળવાઈ ગયા અને બસ જો તૈયારીઓ કરે.
કામ આવી છે.
ડાયોન પેલા
સારી વાવણી કરજો ને આખી જિંદગી હા ભરવાની રહે.
અમે ડબ્બા હારો વાર.
તું ડબ્બા હામાં હાર છે, તું ભાઈ વાવણી હરખી કરજે.
અમે વાહ હાલો.
તમે હે ને ઓયણીમાં ધ્યાન દેજો,
હેરખા વાહે.
ઓયણીમાં ધ્યાન દેજો.
હા,
નિશાબેન તમારે તો કાલોનો સાનલો છે.
ડબ્બા હારવાના
અમે ડબ્બા હારો
હાલે મન કર દે,
અજીત કાકા ભેગા.
ભાગમાં.
રાણો નહીં, મને એમ કે દુકાને જતા હશે, મને એમ કે આવી ગઈ એમ
હું મારા અહીંથી કર લે.
મારે ડબ્બા હારવાના. હાલો, મારી મમ્મી અહીં મુહૂર્ત કરી દીધું.
મોરે તો ઓયણે એમ થઈ ગયું હોય કર લે. જો કિશનભાઈ આવે ગયા, સનુભાઈ આવે ગયા, બધા આવે ગયા ને એ છે ને હારવા વાળા બધા છે.
અમારે બધા આવી ગયા.
અવાર મારે ઉપાધિ ને દિશા ને બધા કરીએ ને આપણે બનાવીએ રસોઈ.
મારે છે તી જાઓ.
કે તું માંડવી ભેગી કરવામાં તું મને પૂછી નહીં જોજે.
હું તમે ખેતી કરી કાકા, આ મંધાઈ જો મારો મોટો બાપા.
મોટો બાપા હા ભરી હો ઈ હે ના મોટા બાપા નામ લેમાં.
લાઈટ એ વહી ગઈ ને એ તો જલસો માંડ્યો.
નાસ્તો પણ વાવણી ઉપાય છે કે નહીં?
હવે શું આવે? લ્યો વાવો હવે વાવણી.
મેં આવી ગયો જોરદાર હો, વાવવું તો અધૂરું મૂકીને ભાગી આવ્યા.
જો વિશાલભાઈ સાનું મેના જાય અમારે.
ગમે ને પેલા ને
ન્યા જ મૂક્યા હતા.
એને ગાયને બાર બાર બાંધી એટલે જાવ પણ ખેતરમાં પાણી પાણી કરી દીધું.
અમારે ભૂંગળું પાણી નથી નાખી શકતું એટલું પાણી.
આવા સાલું મેની મને લીંબુ તોડવા મોકલી, હું આખી ભીંજાઈ ગઈ હો.
તારા સિવાય બીજું કોણ જાય લીંબુ તોડવા દિશા?
હાલ્યો,
અને જો હું છે ને આ દાળ વઘારા બધે સુધાર લીધું ને એ દાળ બનાવી નાખા, પછી બનાવી નાખા ભાત. ના કે વાવણી તો કઈ ખાવાની નથી. મેં આવે તે નદી જ ન આવી હોય, થોડું થોડું હતું પાણી.
નદી આવી ગઈ ફૂલ આવી ગઈ, જોવા જાવું.
અને જો બધે દાયરો બેઠો આરામમાં છે. હોય મોબાઈલ
અમારા અજીત કાકા હલવાઈ ગયા હવે અહીંયા.
હું તો તરી ગયો યાર.
આવડે તરતા. મારા પપ્પા જો.
તો વાગી ગયા ને 11:30 ને હવે હે ને અમને ભૂખ લાગી ને વરસાદ ઝીણો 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 ચાલુ જ છે ને મારા મહેમાનને હવે ભૂખ નહીં લાગી હોય વાવણી કરીને આખું ખેતર વાવી નાખ્યું. હાલો ઊભા થાવ,
ખેતર ખૂંદી નાખ્યું હવારમાં પગનું.
ખૂંદી નહીં વાવી દીધું. હાલો તો દાળ ભાત ને બનાવ્યા ને મારી મમ્મી અહીં કરે રોટલી. હાલો તમે ખાઈ લઈ.
લાડુ આવે.
બસ એ હે ને રોટલી એક બાકી છે, બાકી બધી રસોઈ થઈ ગઈ ને એવા કેટલા 11:30 થઈ ગયા. આ છોકરીને તો વાઈમાં નાખી દેવાના હતી ને કામ થયું?
કામ કર્યું વાંધો ન આવ્યો,
બસાવી લીધી.
વાહ,
ભાઈ.
અલે તો અડાડે.
આ છે ને દિશાને વાઈમાં નાખી દેવાનું હતી, અમારે કામ નહોતી કરતી, આજ રિહાણી હતી.
હું મારા બાપને વાલી છો, તમે વાઈમાં નાખી દે એમ ન હાલે.
કઈ વાલી ને
પપ્પા હાલે નાખી દે એમ
એ બધી વાલી હે.
ફરિયાદ બધી.
દેખાડો કરે.
કિશન કામ કઈ દિશા એ કે વાટ જ જોઈએ કઈ કાઢો થાય ઠાકો. તો હાલો બપોરા હે ને બધા જો કરે અને મારે છે ને છેલ્લે રહેવાનું, બધાને ખવડાવે ને ખાવાનું.
ઠાકો તો દહીં દહીં કીની કોશે
એ કહે કે વાલી ને જો કીધું
આ વિડીયો, આ તો કઈ વિડીયો ન લાવે
કીધું એ કે વાલી ને તો હું ખાલી ખોટે ખોટા કહેતો હતો એ કે. અને જો મેં પણ જે ચાલુ છે ઝીણો ઝીણો. બસ હાલો જો બપોરા કરી લીધા ને હવે મા દીકરીની હે ને વાસણ ઉટકવાના હે થોડાક પડ્યાથી. અટાણે એટલો વરસાદ થઈ ગયો ને એટલો પાછો બંધ રહી ગયો કે કઈ કામ નહીં થાય.
કે એની સીમા જ નથી.
હા એટલો મેં પડે ગયો મારે. બસ તો હાલો એવું બધું હાલે ને વાસણનો ઢગલો પડ્યો. દિશાબેન કે હાલો મા દીકરી કાઢી નાખીએ, જો પણ મેં આવીએ ને
જો બપોરે હે ને બસ અડધી કલાક એક કલાક આ તડકો નીકળી જાય ને તો પાછા બહુ રૂંઢે વાવી હગી.
હા તડકી નીકળે તો પણ નહીં નીકળે. તો હાલો એવું બધું હાલે ને વાસણનો ઢગલો પડ્યો ને તે પેલા ઉટકે નાખીએ ને કે વાહ અમારે આવે વાસણ હા સુધી કંઈ કામ ન થાય.
અટાણે આરાહ થાય નીંદર આવે.
જો એટલો બધો ઢગલો પડ્યો દિશાબેન ભલ્યો પાણી આથી છે ને મારે વાસટ આવે એટલે પછી આ સોકડીમાં ન બેહાય. અટાણે હે ને 2 વાગે ગયા અને અમને એ હતું કે મેં બહુ આવે ગયો ને એટલે વાવવાનો તો બંધ રહી. પણ દિશા કહે કે મારા પપ્પા અટાણે બેહવા ન દે.
શોખ ન લેવા દે, ખરા બપોરના સુમાહાનું છે ને 2 વાગે હુવાનું હોય.
હા તો હાલો આ ડોયણા હે ને બુરદીએ કાલે જે આપણે ખેતર વાવ્યું હતું ને એ અટાણે થોડા થોડા સાહ રેગા હોય હેઠે પારે, તો એ બધું અમારે હે કામ કરવાનું.
ને અમારા મહેમાન છે ને ભારી કામ આવી ગયા, બહુ ભારી કામ આવ્યા.
મહેમાન કોઈને હવ હુવા નથી દેતા.
મહેમાન જ નથી હોતા દેતા, મહેમાન મારા પપ્પા જ ઉપાડ્યા.
મહેમાનને બહુ હરખ છે બી સોંપવાનો.
અમે મહેમાનથી કંટાળી ગયા હવે. કે બાબા
હા ગો.
તો દિશા કામ કહેતી હતી હે એ કે મારા પપ્પા હુવા ન દે ઘણી કઈ.
હમ ટાણે હું વાવ ટાણે.
હુવાનું તો હોય ને કે આ કામ હોય કરવાનું, આ તો કાલે થઈ જાય નાનું નાનું
વાવ ટાણે ખેડૂત છે ને ખાટલા માંદો હોય ને તો ઊભો થઈ જાય.
એવું હોય.
હા.
અમે ક્યાં ખેડૂ છે કેમ દિશા?
એ તો કોક માણા વાવણી કરતું હોય ને કોક ગુજરી બુજરી ગયું હોય તો એવું થતું પૂછાઈ જાય.
તો ઈ ઊભું થઈ જતું હે ને માણસ.
તો તો કાયમી વાવણી કરે, કોઈને મરવા જ ન દેવાય.
હાજો થઈ જતા હોય તો ઠાક. હાલો તો હે ને સોંપવા માંડીએ બી. સવારે જો ઓલું બધું તો સોંપી લીધું તું. અટાણે આ હે
ડબ્બો ન પડ્યો હાથમાંથી.
દિશા બેઠા બેઠા ન હોય
તો ઠેકડા મારતા મારતા.
બસ જઈ નાખવા માંડવાના. સાહમાં કરજો, વાંકા સુકા નહીં હાલે.
મારી મમ્મી લે ધોકો પછી
તો કત કામ લઈ આવ.
હાલ્યો કરી નાખો.
ના ના, આપણાથી ન થાય અટાણે વજન વાળું કામ.
હા
ફાવે ને કિશનભાઈ
નહીં
હાલો બોરવામાં.
કે જેસીબી સંભળાય કઈ?
ગેસ બી જાય છે તો સંભળાતું.
જેસીબી નથી સંભળાતી ને?
રાતી હું હું કરતો હતો, ખટારો હાંકતો હતો.
ભારી જેસીબી હાકે હો મહિનો દી પણ.
મહિનો દી હાકી પણ પાછો રાતી નીંદરમાં ખટારો હાકે.
સાલો પાત્રો થઈ ગયો જેસીબી હાકે હાકે. જેસીબી નો મેલી ઠાક. હાલો કામ કરવા માંડીએ ફટાફટ.
તો વાગી ગયા 3 અને હેને બધા ચા પીએ. પાછો વરસાદ આવી ગયો અમારે અહીંયા.
હાલો તો બધા ચા પીવા.
વાવણીની તૈયારી કરી છે, પાછો વરસાદ આવી ગયો.
જો કે શ્રાવણ મહિના જેવું છે ને થઈ ગયું.
એ લાડુ
હા, એલાડું થઈ 3-4 વીઘા વાવ્યું તો પાછો વરસાદ ફૂકી ગયો ને વરસાદ ધીરે ધીરે ચાલુ જ રહી, એટલે કે આ વાવા તો નથી કઈ હું શ્રાવણ મહિના એલાડું હોય ને એવું થઈ ગયું. એટલે હવે બેસવાનું, ચા પાણી પીવાના.
તો પાછો વરસાદ આવી ગયો.
વરસાદ નહીં આવે તો કાલે વાવણી કરવાની છે, તો અમે આવી ગયા. હું કાલે કિશન ને લઈ જાઉં મારા ભેગો. આને નથી લઈ જાવ.
કે ઢોકળું
નથી લઈ જાવ નતા આવું. હાલો મારે માં હું જાઉં અજીત કાકા ભેગી.
જાઓ, બે બે જાઓ.
હાલ આવો, હાલો પછી સાંજે મૂકી જવું.
કેવો ઢોકળું છે ને જો ભાઈ અટાણે વયા જાય, કિશન ભેરો જાય. મારે
હારથી ઉપાડી જાય, શું કરવામાં એને હોરવતું નથી, મને એને થોરવતું, બે ભેગા હોય તો મજા આવે.
અટાણે રૂપારી વરાપ દીધી પણ વવાઈ ને.
અટાણે હવે શું કલાક સુધીની વાવણી કરો.
હા, હવે સવારથી વાવી ગયું.
હાલો તો સવારે ફોન કરી જઈશું વહેલા, નકર પછી મોડા.
મેં ન આવે એ માથે આધાર કે ને કામ કે
હા,
કાં વાંધો તો અહીંયા તો તમારે તો કહેવો તો સાધન નીકળે તો તમે હા બાબા તમારે અહીં ક્યાં જવું?
દિશાને હોરવતું નથી, કિશનને લે જાય એટલે તમારી બેન હબ બહુ છે ને તમને ખબર છે હો.
કૂતરા મીંદડા છે.
હા હા, કૂતરા મીંદડા જેવું બેન ભળે ને ધીમા હાથ વાર્તા બાંધે લઈ અને અટાણે પાછી કે કિશનને જવા નથી દેવો. નખાઈ ગયા કાંટા?
ટાટા તો બાકી છે.
ઢોર આવે હમણાં ને બહુ રાતે.
અરે વાડું કરવાનો વારો ક્યાં આવ્યો?
હા, એટલે અટાણે વાયડું કરે.
આવે.
હા, ત્યાર થયો, ત્યાર થયો.
વાહો લીધો, રાતથી લઈ જાય.
સવારે આવીશું. સવારે આવીશું, વાવણી કરવાની છે તો વહેલા આવીશું, નકર પછી મોડા આવીશું.
કે મારે જાવું કે ભાગવા માંડો ને હવે વહેલા આવતા રહેજો, વાવણી કરવાની છે, મેં ન આવે તો.